વડોદરાથી સમાચાર અમૃત ભારત યોજના અંતર્ગત વિકસિત થતા રેલવે સ્ટેશન પર અસુવિધાની ભરમાર હોવાનો આરોપ લાગ્યો એકતા નગરને જોડતા પ્રતાપનગર રેલવે સ્ટેશનમાં ફૂડ સ્ટોલનો જ અભાવ જોવા મળ્યો તો રેલ નીરની પાણીની બોટલની પણ સુવિધાનો અભાવ જોવા મળ્યો પેસેન્જર એસોસિએશન તરફથી રેલવેના ડીઆરએમને રજૂઆત કરાઈ કે કરજણ બોડેલી પાલેજ સહિત છ સ્ટેશન પર ફૂડ સ્ટોલનો જ અભાવ છે

તો એમને એમની સાથે નાના બાળકો હોય કે મોટા હોય એમને શુદ્ધ પાણી જોઈએ સારું સાત્વિક નાસ્તો જોઈએ તેમ મળતું નથી હવે ક્યાં જાય એ લોકો તો હવે એ મજબૂરીમાં જે ગેરકાયદેસર વેન્ડરો છે એમનાથી લે છે એ નાસ્તો લે છે ને એ કદાચ સાત્વિક નથી હોતું તો આની અંદર આ સુવિધા હોય તો એમને શુદ્ધ પાણી મળે શુદ્ધ નાસ્તો મળે તો મારી રેલવે તંત્રને એ જ અપીલ છે કે આવા સ્ટેશન ઉપર વહેલી તકે फूड स्टॉल पूरा करवा है इसके लिए खाने पीने की सुविधा नहीं है तो ये तो होने ही जरूरी पानी पीने का खाने पीने की ज़रूरी तो है बैठने के लिए जगह भी चाहिए अगर वो नहीं होता तो पेशेंट जब पैसेंजर पे, हो क्या तकलीफ में रहेगा फैसिलिटी तो होना चाहिए ना प्लेटफॉर्म पर एटलीस्ट अच्छा फैसिलिटी होना चाहिए अच्छा फूड मिलना चाहिए ये सब जरूरी है अगर नहीं है तो धीरे धीरे डेवलप करना चाहिए યે સ્ટેશન ભી ઇના જ ડેવલપ નહીં